ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહો ને? મારી ચેનલની અંદર તમારી બધાનું સ્વાગત છે ને અમે જઈએ છીએ આજે મેળામાં. તો તમે બધા કન્ટિન્યુ બના રહેજો ને.
મેળામાં જઈએ.
આમ જો, અમે કેટલા જણા જઈએ આગળ તમને આખી ટોળી દેખાડું, પણ એમાં એક બે માણસ સિક્રેટ છે, તો થોડાક કદાચ ને મોઢા આમ તેમ આવે તો જોજો, પછી પાછા તમને દેખાડવામાં આવશે. એ પાછા ખાસ માણસ છે પાછા.
હા, એ તમને દેખાડવામાં આવી છે ખાસમાં ખાસ. પણ એ અમારા જ મેમ્બર બની ગયેલા છે, આમ તો અમારા ફેમિલીમાં જ આવી ગયેલા છે, પણ એ હમણાં નહીં, તમને પછી બતાવીશું.
આ બધા બધા ડાગલા મેક ડાગલા મેકવાના છે અમારે ત્યાં એવું છે, બાકી કઈ છે નહીં. બાકી બિના રહેજો, મેળામાં જઈએ છીએ કા.
હા
તો દરિયો ભરાઈ ગયો છે એટલો બધો ઘણો બધો ને અમે અત્યારે ઠેઠ મેળામાં જઈએ છીએ ને આ બે બેનો જો હેલ્યું જાય છે ને કદાચ આજ ન કરે નારાયણ ત્રણેય બેનો ભેગ્યું થાય. કામ શું કેવું તમારું? હે
હા મમ્મી,
મારે આટલી એમ કે તમે મારે બેટો આ છે ને આ મોજા ગાંજામાં તમને કદાચ ને હમણાં તો નહીં હોય. આપણે ઓલી ટોલી જઈને એ ટોલીને આંબાની છે. ચાલો તો એ ટોળીને આંબી લઈને પછી તમને અમારે કોક કોક માણાને મળાવીએ અમે. વિના રહેજો. બાકી મેળામાં ઘણા બધા જાય છે ને ઘણા બધા આવે છે ને અમારે અહીં ધનજીભાઈ તો મને દેખાતા નતા. જો ઓય તું બોરે તો જાય તો જાય એ હાલે લે તો જાય.
અમારા બા ને બધા મેળો કરીને લઈ આવ્યા.
એવું છે,
નયન છે ને લઈ જાવ નથી, પણ એને મોડું થઈ ગયું થોડુંક, તો એને હુવાનો ટાઈમ થઈ ગયો એટલે એને હુવરાઈ દીધી. અને હવે અમે જઈ કા
કાંઈ વાંધો નહીં, હાલો બરોબર છે. હા ઓ સાચી વાત છે તમારી. તમે જઈએ છીએ ને આમ જો દરિયો ભરાઈ ગયો છે અત્યારે તો કદાચ ને મેળો વરસાદ શરૂ છે ને એના કારણે મેળો થોડો થોડો ઘાવરવા મળેલો એવું લાગે. ચાલો મિત્રો, જો કેટલા બધા અમે છીએ, એટલા બધા અમે હારે જવાના છીએ. આમાં એમ છે કે અમે આ બધા છે ને એક સાથે મેળામાં જઈએ છીએ, પણ આગા આગા વેણા ગયા ને પેલા તો છે ને
એકાબીજીને વાટે વાટે કેટલું મોડું થઈ ગયું, અડધો મેળો તો પૂરો થઈ ગયો છે કા.
લે કોની બેન પણ લે.
મને મારી બેન
તો અમે છે ને હાય guys, આમાં બધા અમે પકડી પકડીને તમને બધાને દેખાડો હતો એમ કહેતો હતા.
How are you? जाग रहे हैं अभी मेले में।
ઓટોમેટિક અડધા આવી જાય, અડધા તો બહુ દૂર છે. આમ
અરે દીકરા બધા શરમાય છે મિત્રો.
એવું છે, થોડેક થોડોક હેવા પડે ને પછી વિડીયોમાં આવશે.
હા
કેમ લાગે?
હા એમ.
સમજી કઈ નહીં.
કઈ કીધું ને તમે સેજલ?
ના
ત્યાં કઈ કીધું કે ત્યાં કઈ કીધું?
મેં કઈ નહીં.
ઓલી મારો બેટો હું તો એક મોઢું કડપડ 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 શરૂ રાખું એવું ના લાગતું તમને? આ કોઈ બોલતા નથી. બોલો કા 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 કોઈ બોલ એવું છે?
હા, મને સંભળાતો નહીં, વધારે બોલી તો થાકી જાય.
આ આ છે ને આ દરિયો મોજો વધારે આવે ને એના કારણે કઈ સાંભળવા નહીં દેતા. અને આવડા એમ કહે કે વધારે બોલીએ તો થાકી જાય, એટલે કોઈ બોલતા નહીં ને બોલશો એટલે થાકી જાય. મારો બેટો માની લેતો બધા. દરિયામાં ગયો દરિયામાં નાવા સોડા ઓઇલ પાલો, સોડા સોડા ઓઇલ પાલો તો બસ ઈ બરોબર.
મને રાખતો ઈ.
આમ જો ઈ જેવો લોટ આવે એવો સોડા ઓઇલ પાલો. ઓય મોટું બીવા મળે બીકણ આગું બીવા મળી તારી બેન જો.
દરિયામાં સાત
બીક તો લાગે ને એટલે.
હે
એ દરિયામાં ક્યાં જાતી એટલે
એવું છે તો તું ઓલી સાઈડ હાલ તો.
હું
હા
એ આ કાલ કાકીને બીક લાગે.
લે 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 લે. મિત્રો ખાલી અમે હાલીને જઈએ છીએ મેળામાં ને પછી પાછા હાલીને સાના માના વહીએ છીએ, બાકી બીજું કાંઈ છે નહીં. અને મેળામાં પૂછ્યું તો તમને એમ થાય કે કાંઈક નવીન વસ્તુ જોવા મળશે, તો મેળામાં જ્યાં પછી તો કાંઈ હેડે નહીં હું કોઈને, કેમ કે એકલો દેકારો હોય દેકારો, બીજું કાંઈ છે નહીં. કા देखा, मैंने कहा था ना, मैं तो खाली बोलता हूँ, मेरा छोकरा है ना वो तो करके ही दिखाता है, समझ गया?
મેં બી દિખાતી.
આમાં એમ છે ધનજી ને મારા હાળી ને એવું જ છલે છે અત્યારે. કાંઈ
નફરત છે.
નંદીને જીવો એવો મારે જ રાખે, જીવો એવો મારે જ રાખે. ધનજી હું લેવો મારે હવે મારતો નો.
ધનજી મારે છે, નંદીન ભાળે એટલે એકલો મારે.
તમે ખાતો.
આમ જોવો દરિયા મોજા કાંઈ કેટલા થઈ ગયા. અહીંયા પાણી ઉડવાનું છે આગળ ઉભા. અહીંયા પૂગતું નથી, આ કટે આવ્યું ને તો પાણી મસ્ત ઉડે એમ છે. કટ પછી ઘણી ઊંડી છે આમ જોવાય. Dhanji આમ જો ઓલા પણ મોજો કેવાય મસ્ત મજા. એને લેવા મેળાની નજીક અમે પૂગી જશે. તમને કદાચ ને પપોડાનો અવાજ આવતા છે. બધા મિત્રો છે ને મેળો કરીને વૈયા ગયા છે. હવે જે વસ્તુ સસ્તું અને મસ્ત એનું હોય ને એ વસ્તુ લેવાનું છે,
સસ્તું ને મસ્ત હોય ને આપણે લેવાની છે હવે.
અને એટલે અમે રહી મેળો થઈ જાય. અને હું છે મેળામાં લગભગ બે ત્રણ દુકાનો દેખાય છે, તમને દેખાડી દઈએ ને પછી પાછા ઘર ભેગી ના થઈ જાય. કેમ લાગે તને?
હમ હા યાર
એમ જ કે તો એમ જ છે. તો મિત્રો ફાઇનલી જો મેળામાં આવ્યો ને તો દુકાન વેતે વેતે આવી ગયા કે આ દુકાન ખાલી થઈ ગયેલી છે. આમાં ઘણી વખત દુકાનો છે ને અત્યારે આમ જો કોરે કડા અમને દાંત આવે ને એવો મેળો છે અત્યારે. તો આમ તો દાંત કાઢીને વૈયા જાય, કેમ લાગે? એમ કરું કે હે વાહ નહીં, અહીં તો જાય તો ખરા.
રિયા જાય
આમ પછી અહીં તો આમ છે એલા ભાઈ ઘણો મેળો છે કા એ મેળો છે અહીં તો છે ને.
આમ તો અમે દુકાન વાળા પગી ગયેલા છે. હું કઈ નહીં.
હું ફાઇનલી જો એવડી આ અમારા ફ્રેન્ડ છે અને એવડો મોટો કંઈક મેળો થઈ ગયેલો છે, એટલે કે મોટા જબર મેળો હતો. જો ઓલા પણ પરકાડા કરે તો મોટો મેળો હતો, પણ મેળો છે ને અત્યારે જોવા જેવો રો નથી, કેમ કે નાનો એવો થઈ ગયો અને હાવ ઝીણકડો એવો થઈ ગયો કા. અને માણા વૈયા બધા માણા વૈયા જાય એવું છે. બાકી ઘડે કાંટા મારી કંઈક શેરડી બેડીને રહ પીવાનો છે.
હે પીવે તો પી ને
રહ પીવો પીવો હાલો તો રહ પીતા થાય ને પછી કંઈક મુહૂર્ત કરી મેળામાં લઈ હંધાની પેલા રહમાં જાય, પેલા પી લઈ.
પીવો પછી પીવો.
હાલો પગે લાગવા જાવ. હું બળતરા કરવા જો બોલો બોલેરો મેળામાં ખૂતી ગયો ભરે કરી એ ધક્કો મારો બધા બોલેરો કઢાવો. ઓલો ગયા ઘા બોલેરો ખૂતી ગયો મેળામાં, બોલેરો મેળામાં ખૂતી ગયો. હારું છે ને આપણે ફોર વ્હીલર ન મારી બેટી ફોર વ્હીલર નો નીકળે નીકળે તો પછી યાર
દરિયામાં બધા લાગત થતી આવે.
હા હા કાંઈ વાંધો નહીં.
જાવ.
તો મિત્રો અમારા ફાઇનલી લગ્ન જે દિવસે ઓલા જે વર્ષે છેલ્લા હતા ને એ વર્ષે હવે ભોળાનાથના મંદિરે આ પગે લાગવા જતા દર્શન કરવા,
હું અહીંયા ને ભોળાનાથ ને સામે રહું ને તઈ ને હવે આજ જાવ.
અને તે દિવસના આજ પાછા દર્શન કરવા જાય છે એમ. એટલે હું તો અનેક વખત જયો, બાકી આ નહોતી આવેલી એમ. તો આજમાં જાય છે તે દિવસની આજમાં પાછી કા એમ છે ને,
હા, એટલા વર્ષ થાય જાય.
મજા આવશે જો યાર. દર્શન કરવા માટે તો છે ને આમ જો લેન છે, બોલો તો દર્શન કરવા જવાની ટ્રાફિક છે, તો અહીંયા તો લેનમાં ઉભા રહ્યા, એટલે કે લેનમાં જવું પડશે એમ છે. હાલો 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 હાલો, બીક લાગે કે ન લાગી?
નહીં, મજા આવી, બહુ મજા આવી.
મજા આવી ગઈ જોઈને તમને?
બહુ મજા આવી. તો આપણે અંદર તો જાય ને અંદર જવાય એવું હોય તો બહુ મજા આવે.
વાહ વાહ, તો વધારે મજા આવે, સાચી વાત છે. તો મિત્રો ફાઇનલ હવે છે ને મેળાનું થઈ જશે પૂરું, એટલે કે મેળો થઈ જશે પૂરો. હવે બાકી મેળામાં કાંઈ છે નહીં. હવે કાંઈક કાંઈક કોક કોક દુકાનો છે, કાંઈક આને લેવું હોય તો હવે બે બેનું લઈ લે, આપણને કાંઈ ખબર નથી. આપણે તો કાંઈ લેવા જેવું રમકડું નહીં રાવા દીધું કોઈ કા. બધા મજામાં? હાલો ભાઈ, તો આ બધા મિત્રો છે ને મારા સબસ્ક્રાઇબર છે, આમ તો બધાય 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 કેમ ભાઈ, એમ મજા આવી ગઈ? વાહ, મોજમાં
મોજમાં હોય ને.
વાહ વાહ વાહ, એ વાહ વાહ. મિત્રો આ છે ને મારા બધા સબસ્ક્રાઇબર છે ને અમારા ગામના છે ને, અમારા ગામના મને સપોર્ટ કરે ને યાર, હું અહીંયા ખુશ થાવ ને આ બધા ખુશ જ છે અત્યારે. ખુશ થાવ ને બધા? વાહ ભાઈ વાહ. તો મિત્રો ફાઇનલી છે ને સરડી કેવી કટલેરી લઈ છે યાર. કટલેરી હું લઈ તમારો રામ જાણે, બાકી લઈ છે. એ તમારે કંઈક લેવું લઈ લો, લઈ લો જે લેવું જો ભાઈ. બધી કરાય જ નહીં, કટલેરી છે અલગ અલગ. બાકી વરસાદ શરૂ છે ને એના કારણે કાગળ બાંધેલ છે ને મેળામાં તો દેખાડા સિવાય હોય નહીં, તો તમને ખબર છે બધાને કા. જો ફાઇનલી છે ને સેલે સેલે હડી જલા સરપંચ વિદ્યા બોલો અમારા ભાગમાં. આમ જો હડી જલા ને સસ્તા ને સારા નથી આ એવું છે અત્યારે, પણ કાંઈ વાંધો નહીં.
ઓલા બગડી ગયેલા.
તોય લીધા જો આમાં શું કરવું, લીધા તો લીધા.
હા, જો બગડી ગયેલા આમ જો.
હવે અમે શું કે ઓલો અટાણા, અમે સફરસનમાં છે ને અટાઈ ગયા એવું છે.
અટાણા
હા બરોબર છે તમારે બધાને.
ને જો આવડે મશીન હવે થોડીક બગડ નીકળી ગયેલા.
હા આજ બધાને આમ જો કેટલા કેરેટ ખાલી કેટલા કે ઓય બાપ રે.
સાચી વાત ને? એમ જો.
એમ મેળો હાલ લાગ્યો હોય તો
અને મેળો હાલ લાગ્યો હોય ને તો જ તે આ બધું વેસાઈ ગયું હોય, કેમ લાગે?
તો હા, સાચી વાત છે.
નકર વેસાય નહીં કા.
અને લાઈક કરી દેતા તો આમ તો કેટલો માલ ખાલી.
તમારે મેળ આવી ગયો ને પણ આજનો એટલે છે ને આપણે લીધી છે માળા, પણ મેં નથી લીધી, આ મારા હાળીએ લીધી કે આને તો છે ને મારા કાળી વસ્તુ પહેરાતો નથી મારા ઘરના પૈસાનું, તો અમે છે કે માગીને તાગીને પહેરીએ. અત્યારે મારા હાળીએ લીધી એના માટે, મેં મારી માટે ડોકમાં લઈ નાખી દીધી ને છોકરીઓ પહેરે એવું ન પહેરાય એમ બધા કહેતા છે, પણ મારે તો પહેરવાનું છે ભાઈ, કેવી મસ્તી લાગે તો જ બાકી કેમ લાગે તને?
હાલ લાગે પણ કાળું
આમ જોઈ thank you તમારો ખૂબ ખૂબ આભાર, કેમ કે મને થઈ ગયું મોજમાં આવી ગયો છું આજમાં, કેમ કે માળા મને ગિફ્ટમાં મળી ગઈ છે આજમાં, મેળામાં પરાણે જોટીને બળજબરીથી લીધેલી છે ભાઈ, કાંઈ વાંધો નહીં. હાલો નાનકડા એવા અમારા નાનકડા એવા સબસ્ક્રાઈબર છે અને સબસ્ક્રાઈબર અમને મળી જશે નાનકડા એવા, બહુ ગમ્યું ભાઈ તમને અમારા વિડીયો જોવાની મજા આવે.
તમારામાં એવું છે કે પાંચ વર્ષ થાય તો આખા વાળ હા
વાહ વાહ વાહ. દુનિયાના આમ જોયે મારા બાપુ હોય. ફાઇનલી છે ને આ વિનોદભાઈ ને અમારા ડોલ આવી ગયો યાર, કેટલી મોજમાં આવી ગયા કે હે એ કેટલા પ્રકારના નાખે વાત નો પૂછ. એટલે હવે તો ઊભો થાય લા.
અને આવી ગયું.
અને વાહ વાહ એ ઓય તમારે રમવું છે કે? તો હાલો ભાઈ ભાગો ને થોડો થોડો.
હા થોડા
એટલે છે ને અમે હવે મેળામાં શું કેવું મારે ફૂદડી બુદડી રીંબા ઘડી હારી ગયા, બસો રૂપિયા હારી ગયા, હવે ભાગ્યા છીએ. આ બે બેનું રમી ગયા તો જુગાર. બોલો
એ ખોટું બોલો ને અમે અમે તો કઈ ખબર નથી.
તમે બધા જોયું હું ઊભી હું તો રમતા હોય તો જ ઊભી હોય, નકર કઈ કોઈ ઊભું હોય નહીં. તો હવે
ખવડાવ્યો
રમ્યા ને
જીતા હજાર હજાર
વાહ વાહ, હજાર હજાર એ બે બેન જીતી ગયું. હું હારી ગયો. આમ તો મોજા કેવા મસ્ત દેખાડું, કેવો મસ્ત મજાનો દરિયો હતો, શાંત એની બદલે કેટલા બધા મોજા થઈ ગયા ને વરસાદ શરૂ છે ઝરમર ઝરમર, કેટલા હવાર છે હવા મોજા આવે કા. હવે ભાગવાનું છે કે
સાચી થોડો
હા નેરો બોલવાનો ફેર નેરી
રે કઈ ખાવા દીધું, કઈ ખવડાવ્યું નહીં. બોલો આને પાણીપુરી ખાવાનું કેતી હતા કે જાવ જાવ હું આવું હમણાં.
હતું કઈ ખાવાનું મેળામાં? હાચું કહેજે તમે બે બેનું ખાઈ આવ્યું નથી?
એમ નહીં, હવે તો વાટે ઉભા હમણાં આવે હમણાં આવે તો તો આવ્યા જ નહીં. બોલો હા કેવા છો તમે?
ઓહો એ મોજા જોવો યાર. ચલો તમે ભાઈ જેવા કા ભાગો ને ઘરે ભાગો કે ચલો.
પાછી કેમ
ઓહો એ કેવો મોજા આવ્યો મિત્રો, તમે જોઈને એવો આમ જો ધાડે રાટી બોલે છે, પાણી તાપી દીધો.
એકલા પીના
હાલો મજા આવી ગઈ તો પછી તને વાહ તને કેવી લાગી છે મજા?
મજા આવી ગઈ.
હે મજા આવી ગઈ કે? વાહ વાહ. એ વિનોદભાઈ તમને કેવો રહો મેળો? જામી જાઓ મેળા મજા આવી? વાહ. તો મિત્રો ફાઇનલ હવે છે ને અમે ઘરની નજીક પૂગી જશે ને હાવ થાકી જશે, કેમ કે હમો પવન પડે છે અત્યારે કા પવન થોડો હમો પડે છે, તો ધીમે ધીમે હાલા જઈશી ઘરે જઈશી ને પછી મળશું ભાઈ ઘરે જઈને.
આપણે જો મેળામાંથી ઘરે આવ્યા છીએ, મેળામાં કઈ ફૂલ મોજ ન આવી તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન આવે તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.